નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, પ્રાથમિક શાળામાં Balvatika ધોરણ 1 અને ધોરણ 2માં નિપુણ ભારતના મેન્ટર્સ છે તે મૂલ્યાંકન માટે આવવાના છે. ત્યારે તેઓ કઈ કઈ સામગ્રીનું મૂલ્યાંકન કરશે, કયા કયા પત્રકો છે એ તેમના વર્ગ શિક્ષકે તૈયાર રાખવાના છે તે આજે આપણે જોવાના છે અને તેમનું મૂલ્યાંકન પત્રક કેવું છે તે પણ આપણે જોશું. તે તમે ડાઉનલોડ પણ કરી શકશો. આજનો વિડીયો આ તમામ માહિતીને લઈને છે, તો વિડીયો પૂરો જોજો જેથી કરીને તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, નિપુણ ભારત અંતર્ગત જે પણ મૂલ્યાંકનકાર આવવાના છે તેઓ તેમની સાથે એક મૂલ્યાંકન પત્રક લઈને તો આવવાના છે, તેની ચર્ચા આપણે થોડીક વારમાં કરશું. પરંતુ એક શિક્ષકે, વર્ગ શિક્ષકે કઈ કઈ માહિતી તૈયાર રાખવાની છે Balvatika ધોરણ 1 અને ધોરણ 2ના વર્ગ શિક્ષકે, તેનું લિસ્ટ તમે અહીંયા જોઈ રહ્યા હશો. આટલી માહિતી છે તેમણે, આટલા પત્રકો છે તેમણે તૈયાર રાખવાના છે, જેથી કરીને જે પણ મૂલ્યાંકનકાર આવે તેમને તમામ માહિતી મળી રહે. હવે આપણે જોવાનું છે તેમનું પત્ર કે તેઓ બાલવાટિકામાં કયું મૂલ્યાંકન પત્રક તેઓ ભરવાના છે અને ધોરણ 1 અને 2માં કયું પત્રક તેઓ ભરવાના છે, તો તે આપણે જોઈએ. તો મિત્રો, સૌપ્રથમ આપણે નિપુણ મેન્ટર માટે Balvatika વર્ગખંડ અવલોકન પત્રક વર્ષ 2024-25 માટેનું જે છે તે આપણે જોઈ રહ્યા છે, જેમાં સામાન્ય માહિતી છે તે મુલાકાત લેનારનું નામ, તાલુકો, જિલ્લો વગેરે આવશે. ત્યારબાદ શિક્ષકની પૂર્વ તૈયારી અને વર્ગખંડમાં અધ્યાપનની કાર્ય પદ્ધતિ છે તેના વિશે તેઓ પત્રકમાં માહિતી પૂરશે, જેમાં વર્ગમાં Balvatika શિક્ષક માર્ગદર્શિકા ઉપલબ્ધ છે હા કે ના, શિક્ષક દૈનિક નોંધપોથી નિભાવે છે હા કે ના, જેવી માહિતી અહીંયા પૂરવામાં આવશે તે તમે જોઈ શકો છો. ત્યારબાદ મૂલ્યાંકન નામનું જે નવું ઇન્ડિકેટર છે તે તમે જોઈ રહ્યા છો કે જેમાં પસંદ કરેલા 5 પૈકી બાળકની સંખ્યા દર્શાવવાની છે અને તેમને તેમનું જે મૂલ્યાંકન છે તે અહીંયા કરવાનું છે 0થી 5 માર્ક્સની અંદર, અને 5 વિદ્યાર્થીના નામ લખી વાંચન, લેખન અને ગણનના કુલ 10 ગુણમાંથી માર્ક આપવાના છે. અને ચોથું છે કે વિશેષ અભિગમ, તેમાં ઉત્તમ, મધ્યમ કે નબળું છે તેની વાત કરવાની છે. ત્યારબાદ નિપુણ મેન્ટર માટે ધોરણ 1-2ના વર્ગખંડ અવલોકન પત્રક વર્ષ 2024-25માં ઇન્ડિકેટર પહેલું છે કે સામાન્ય માહિતી, જેમાં મુલાકાત લેનારનું નામ, તાલુકો, જિલ્લો વગેરે ઇન્ફોર્મેશન આવશે. ત્યારબાદ 2, શિક્ષકની પૂર્વ તૈયારી અને વર્ગખંડમાં અધ્યાપનની કાર્ય પદ્ધતિ કેવી છે તેના વિશે તેમને મૂલ્યાંકન કરવાનું છે, તેની વિગત અહીંયા પૂરવાની છે. તે તમે જોઈ શકો છો કે વર્ગખંડમાં શિક્ષક દ્વારા મહત્તમ કઈ પદ્ધતિનો ઉપયોગ થાય છે તે તમે અહીંયા જોઈ શકો છો. ત્યારબાદ આ પદ્ધતિની અસરકારકતા કેવી રહી તે પણ અહીંયા પૂછવામાં આવ્યું છે. ત્યારબાદ ઇન્ડિકેટર છે મૂલ્યાંકન, જેમાં પસંદ કરેલા 5 પૈકી બાળકોની સંખ્યા દર્શાવવાની છે અને તેમનું વાંચન, લેખન અને ગણન છે તે કરાવવાનું છે. અને વિશેષ અભિગમમાં પણ તમે શિક્ષક પાસે અંગ્રેજી વિષયની શિક્ષક આવૃત્તિ હાથવગી છે હા કે ના, શિક્ષક દ્વારા અંગ્રેજી વિષયની પ્રવૃત્તિઓ કરાવવામાં આવી છે હા કે ના સાથે સમગ્ર તાસ દરમિયાન શિક્ષક દ્વારા કરવામાં આવેલ અધ્યયન અધ્યાપન પ્રક્રિયાની અસરકારકતા કેવી છે, ઉત્તમ, મધ્યમ અને નબળું, તેની પણ અહીંયા ચર્ચા કરવાની છે. તો મિત્રો, આ હતા બંને જે પત્રકો છે તે તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. અને હા, ટેલિગ્રામ ચેનલ જોઈન કરી હશે તો તમને આ પત્રકો 2 દિવસ પહેલા જ મળી ગયા હશે. તો ટેલિગ્રામ ચેનલ જોઈન અત્યારે જ કરી લેજો, તેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો મિત્રો, તમે જોયું કે નિપુણ ભારતના જે મૂલ્યાંકનકાર છે તે કયું મૂલ્યાંકન પત્રક લઈને આવવાના છે અને તેમાં આપણે કઈ કઈ માહિતી ભરવામાં આવશે. તો મિત્રો, આજનો વિડીયો હતો એ આ અપડેટને લઈને હતો. વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.